તો જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ. આપણે આવી ગયા નવો બ્લોગ લઈને.
હાલો ગાંઠિયા ખાવા બધા.
હાલો, તો આપણે હે ને ગાંઠિયા ખાઈને ધરાઈ જાહે. ગાંઠિયા ખાઈને ધરાઈ જવાના કા મમ્મી? ગાંઠિયા ખાઈને ધરાઈ જવાનું નહીં ને?
ધરાય જાય. તને ગાંઠિયા બહુ ભાવે.
હા, એટલે ગાંઠિયા આપણે એટલા બધા ખાવું ને કે ધરાવી જાય. ક્યાં જાવ એ?
ધરાઈ.
ગાંઠિયા ખાઈને ને? હું ગાંઠિયા ખાઈને ધરાઈ જાય ભાઈ, કઈ નહીં હાલે ને ખાવાનું.
હા, હાલે જ ને, લે હું કામ આ તો
આપણે તો એમ કે ગાંઠિયા ખાઈને ધરાઈ જાય, એટલે ધરાઈ જાય ને એમ.
એ હોય રે.
સમજાણું? હવે સમજાણ. ચાલો ભાઈ, આપણે નાસ્તો કરીને ધરાઈ ગયા. ખાવાનું હે, ગયા નથી. આ જીયાન જો માથામાં હું લબડે, લીરા લબડે. રૂપાવલી.
રૂપાવટી.
રૂપાવટી એ જવાનું. હા, એ બેઠક છે, અહીંયા જવાનું. રાજકોટનો એફિલ ટાવર, પેરિસ વાળો રાજકોટમાં અવેલેબલ જોવા મળી જશે. આપણે પહોંચી ગયા ગોંડલ, જોઈ શકો. હા હે ગોંડલ ટાવર. કેટલા વાગ્યા ઘડિયાળમાં? 10:30 થયા, ઘડિયાળ બંધ. રાજા રજવાડા. બ્રેક પડ્યો હે ચા પાણીનો, ખબર જ હોય ચા પાણી વિના ક્યાંય હાલે નહીં. તો આપણે સોડા બોડા પી લઈએ. તો મિત્રો, આપણે પહોંચ્યા એ મહાપ્રભુજીની બેઠક જી રૂપાવટી, જોઈ શકો. તો આ છે કાંઈક ગેટ આ રીતનો. આપણે અહીંથી જાય અંદર, એટલે આવે મસ્તીની જગ્યા ખુલ્લી. કાશી અંદર ભજન ચાલુ છે. હા, રસિયો રૂપાળ રંગ રેલિયો.
તો ભાર્ગવભાઈ આપણા મોટર કાલે કા ડ્રાઇવિંગ કરે જો.
ડ્રાઇવિંગ કરે.
હા.
આવડે હે ને?
ના, શીખવું.
હા, કઈ બાજુ જવાનું?
તમે કયો અહીંયા?
આ કયું હતું?
લ્યો, હવે
આ તો હજી દડવાન ધરાઈ બે બાકી હે ને.
પેલા દળવા જવાનું હે ને? પેલા આપણે દળવા જાવું, પછી ધરાઈ જાહી.
હા.
આવડે છે હું હવે કઈ નહીં ખાઈ જાઉં.
કેટલું આઘું આવે?
હજી તો શું ખબર, પપ્પાને ખબર.
હા પપ્પા, કેટલું આઘું? એ તમે ધીમી ધીમી મોટર આખો ભગા ભાઈ.
ધીમી તો ધીમી જ હકાલું. ફાઇનલી દડવા પહેલા પહોંચી ગયા આપણે મંદિર. અંદર અંદર દર્શન કરતા આવી અને પછી આપણે ધરાઈ જાય. હું દાંત કાઢે કઈ હે? શું હે? હા, હાલો તો મંડો હાલવા.
મંદિર આવશે.
હા હે કંઈક બજાર જ્યાં કઈ ખરીદી કરવી
કરશું કઈ ખારું જડશે તો.
કરશું કઈ ના તો હોય જ નહીં એમ ને.
નો જોઈ ને તો.
કઈ ખરીદી કરવી કરશું કાંઈ, એમ નહીં કે ના નથી કરવી. ઓય હું રમકડા ગોતો પૂછ્યા વગર. હું લેવું?
મારો ઓલો મોબાઈલ લેવા આવડો.
ઓહો, કયો ચાપુ વાળો? ચાપુ વાળો મોબાઈલ કો ટોટો. તો આ હે ગેટ, હાર્દિક સ્વાગત. આ હે કંઈક મંદિર આવી રીતનું. દડવાની દાતા માતાજી રાંદલમાં. વિડીયો કોલ મનાય છે, જોઈ શકો. ચાલો ભાઈ, વિડીયો ઉતારવાની મનાય.
એટલે તમે કોઈ જોઈ શકશો નહીં.
તો આપણે દર્શન કરી પછી મળીએ. હા, જોઈ શકો આ રીતનું મંદિર. આ છે પ્રસાદની જગ્યા મંદિરમાં. અહીંયા બધા પ્રસાદ લઈ શકે બપોરે, સાંજે બપોરે. આપણે દર્શન કરી લીધા અને હવે આપણે નારિયેળ વધારે લઈ થયું.
કાઢું નહીં જોઈએ બધાને.
લે તોડવું જોઈએ કા નારિયેળ અહીં વધારે, આપણે અહીંયા વધારે લીધું હે. હવે આપણે અહીંથી નીકળી અને હવે આપણે ધરાઈ જાય, ધરાઈ જાય, આપણે ધરાઈ જાય. હવે ધરાઈ ગયો ગયો કઈ ધરાઈ ગયો તો હા પાડે. હવે સવારનો નાસ્તો કર્યો એ કર્યો બાયણા એ કે ધરાઈ ગયો. હર્ષિત નાસ્તો સવારે કર્યો તો હું હવે અત્યારે કેમ ધરાય પ્રસાદીમાં? જીયા રમકડા, જીયા રમકડા મને લઈ દે તું.
જીયાની ખરીદી, સંશોધન. શું લેવું એ હજી વિચાર છે, હજી નક્કી નથી થતું શું લેવું. ગોતે કઈ સારું મળે તો. હા.
કા પણ ઘેર હોય. આ લઈ કોણ લેવા?
એ બતાવ તો ખરી, હું ખરીદી કરી?
દોરો એક લીધો.
ઓહો, સરસ.
દળવાથી દોરો લીધો.
દળવાનો દોરો, દળવાની દાતાર, દળવાનો દોરો, એને મેચિંગ બાકી. તો હાલો હવે ધરાઈ જાઉં. કેટલીક વાર કેવું કાં ધરાઈ જાઉં, ધરાઈ જાઉં. તો હવે હાલો ફાઇનલ યાન મળ્યા. આપણે ફાઇનલ આવી જ ગયા ધરાઈ, જોઈ શકો. હા, ચેન્જીસ થઈ ગયા, પહેલાં અલગ હતું થોડુંક. અહીંથી ઓપન કરી નાખ્યું, નકર અહીંયા દિવાલ હતી, ગેટ હતો. આપણે અહીંયા પ્રસાદનો સમય થઈ ગયો હે. અને આ હે જોઈ શકો ધરાઈની હવેલી. પછી આપણે જાશું એમ તો ટાઈમ મળશે તો પછી અંદર જતા આવશું. બાકી જમી લઈને ત્યારે પ્રસાદી લઈ લઈ અને પછી થોડીક વાર પછી આપણે હજી દર્શન નથી કર્યા, અત્યારે પ્રસાદીનું ચાલુ હે, તો અત્યારે પ્રસાદી લઈ લઈ પછી અહીંયા જાય આપણે. હા, પ્રસાદી, હા ચાલુ કરો. હા હર્ષિત બાપા, હા હર્ષિત બાપાની મોજ. એવી રીતના બે વાર સ્ટાઇલમાં. તો જમી લીધું, પ્રસાદી લઈ લીધી. હા હા, હવે દર્શન કરવાના બાકી છે.
હા, પ્રસાદ લઈ.
હા, તો એ બંધ થઈ ગઈ છે.
હવેલી બંધ.
અને જોઈ શકો આ કેશુભાઈ છે, એ ફોટો પાડે છે. અને આ હવેલીનો ઇતિહાસ છે, જેને વાંચવું હોય ને એ સ્ટોપ કરીને જોઈ લ્યો. આ બધા ઇતિહાસ વાંચે, આ બધા ઇતિહાસ વાંચી લે ને એટલે આપણે છે ને પૂછી લઈએ શોર્ટકટમાં શું ઇતિહાસ છે. જો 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 વાંચે. હમણાં આપણે પૂછશે શું હે ઇતિહાસ, ઇતિહાસ કયો ઇતિહાસ? કેશુભાઈ, શું ઇતિહાસ હતો? ઇતિહાસ શું હે?
એટલું બધું મને બોલતાય ન આવડે. કાલે વાંચીને સંભળાવી.
એટલે તમે વાંચ્યું એમાંથી કહી દો શોર્ટકટમાં.
ના, એટલું બધું મને ન વાંચે.
હાલો ગાડલા મૂકો. હા, હું હાલો તાલપત્રી ખોટા છત્રી.
હાલો, ઝડપ તો પેલું.
આપણે દર્શન કરી લીધા ધરાઈ અને હવે આપણે ઘરે નીકળશું. નકર ભાઈ સાંજે થઈ જાય બહુ મોડું. એટલે આપણે દર્શન કરી અને પ્રસાદ બરસાદ ધરી દીધો અને હવે આપણે હવે છે ને હવે બધે કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હાલો ભાઈ જમવા. તો બોલો જુબા કેસરી, દાણે દાણે પે કેસર કા દમ. શેના હાટું બેઠા?
ઢોસા.
ઢોસા હાટું વેટિંગ કરો.
ઢોસા.
એટલે હા, કાંઈક તો ગડબડ લાગે. અહીંયા બધા ટેબલ ઉપર ગોઠવાઈ ગયા. હાજી હા, હાલો હાલો ચાલુ કરો મિત્રો. તો આજના બ્લોગમાં બસ આટલું જ. તો હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા બાય બાય.